નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસ. તો જો તમે ગુજરાત રાજ્યના પેન્શનર હો તો આ માહિતી તમારા માટે સો ટકા ઉપયોગી નીવડશે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો ગ્રેચ્યુઇટીના નિયમો. પગારની જેમ ગ્રેચ્યુઇટીના પૈસા પણ કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ગ્રેચ્યુઇટી સંબંધિત ઘણા નિયમો છે. જે કર્મચારી તે નિયમોનું પાલન કરે છે તેને કંપની દ્વારા ગ્રેચ્યુઇટી આપવામાં આવે છે. તો આ ગ્રેચ્યુઇટી આકસ્મિક રીતે હાથમાંથી સરકી શકે છે. આવી ભૂલ ન થાય તે માટે ગ્રેચ્યુઇટી સંબંધિત બધા નિયમો જાણવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, જેવી રીતે પગાર અને પેન્શન કર્મચારીઓ અને પેન્શનરો માટે અતિ મહત્વપૂર્ણ છે, તેવી જ રીતે ગ્રેચ્યુઇટી પણ કર્મચારીઓ માટે અતિ મહત્વપૂર્ણ છે. પણ અમુક નિયમોનો જો પાલન ના કરો તો તે હાથમાંથી સરકી પણ શકે છે. તો મિત્રો, આવી ભૂલ ના કરતા અને ગ્રેચ્યુઇટી સંબંધિત નિયમો વિશે આજે આપણે વાત કરવાના છીએ મિત્રો. તો આ સમાચાર સરકારી અને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. તો બધા કર્મચારીઓ ગ્રેચ્યુઇટી વિશે જાણે છે, પરંતુ તેમાંથી મોટાભાગના લોકો તેનાથી સંબંધિત ઘણા ખાસ નિયમોથી અજાણ છે. તો તમને જણાવી દઈએ કે ગ્રેચ્યુઇટી એ પણ એક પ્રોત્સાહક રકમ છે, જેના કોઈપણ કર્મચારીને કંપની કે વિભાગમાં સતત પાંચ વર્ષ કામ કર્યા પછી પુરસ્કાર તરીકે આપવામાં આવે છે. તો ગ્રેચ્યુઇટીની ભૂલને કારણે ગ્રેચ્યુઇટીની આ રકમ પણ બંધ થઈ શકે છે. તો ચાલો આ સંબંધિત તમામ નિયમો વિશે જાણીએ મિત્રો. તો મિત્રો, કોઈપણ કર્મચારી હોય, ખાનગી કે પ્રાઇવેટ કંપની કે સરકારી, તો તે માટે જે ગ્રેચ્યુઇટીની રકમ છે તે જો કર્મચારી પાંચ વર્ષની સેવા કરતો હોય તો તેમાં તેને ગ્રેચ્યુઇટી વિભાગ તરફથી આપવામાં આવતી હોય છે. પણ આ ગ્રેચ્યુઇટી માટે અમુક નિયમો છે, તેના વિશે આજે આપણે વિગતવાર વાત કરીશું મિત્રો. તો ગ્રેચ્યુઇટીની રકમ ક્યારે બંધ થાય છે તેની વાત કરીએ તો કેટલીક પરિસ્થિતિઓ એવી હોય છે જેમાં કંપની કર્મચારીઓને ગ્રેચ્યુઇટીના પૈસા ચૂકવતી નથી. જો કર્મચારી પર અનૈતિક વર્તનનો આરોપ લાગે અથવા કર્મચારીની બેદરકારી કંપનીને મોટું નુકસાન પહોંચાડે તો કંપની આવા કર્મચારીની ગ્રેચ્યુઇટી રકમ રોકી શકે છે. તો કંપની ફક્ત કર્મચારીને કારણે થયેલા નુકસાનની રકમ જ કાપી શકે છે મિત્રો.
તો આ માટે કંપનીએ નોટિસ જારી કરવી પડશે. તો ગ્રેચ્યુઇટી બંધ કરવી કંપની માટે મોંઘી સાબિત થઈ શકે છે. કોઈપણ કર્મચારીની ગ્રેચ્યુઇટીની રકમ રોકતા પહેલાં કંપનીએ કારણ આપવું પડશે અને પુરાવા પણ રજૂ કરવા પડશે. તો આ બંધ કરતા પહેલાં કંપનીએ કર્મચારીને કારણ બતાવો નોટિસ જારી કરવી પડશે. તો બંને પક્ષોને સાંભળ્યા પછી જો કર્મચારી દોષિત ઠરે છે તો ગ્રેચ્યુઇટીની રકમ બંધ કરી શકાય છે. તો મિત્રો, જો કર્મચારી કોઈ પણ અનૈતિક કામગીરી કરતો હોય તો તેને કારણે કંપની છે તે કર્મચારીને નોટિસ આપે છે અને ત્યારબાદ જ પોતાની ગ્રેચ્યુઇટી છે તે બંધ કરી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ગ્રેચ્યુઇટી કારણ વગર રોકી શકાતી નથી. તો કોઈપણ કંપની કોઈપણ કર્મચારીની ગ્રેચ્યુઇટીની રકમ કોઈ નક્કર કારણ વગર રોકી શકતી નથી. જો કંપની પાંચ વર્ષની સેવા સારી રીતે પૂર્ણ કર્યા પછી ગ્રેચ્યુઇટીની રકમ ચૂકવવાનો ઇનકાર કરે છે તો કર્મચારી કંપનીને કાનૂની નોટિસ મોકલી શકે છે. આ પછી પણ જો કંપની આ બાબતોની અવગણના કરે તો જિલ્લા શ્રમ કમિશનરને ફરિયાદ કરી શકાય છે. જો કંપની દોષિત સાબિત થાય તો તેણે દંડ અને વ્યાજ સાથે ગ્રેચ્યુઇટીની રકમ ચૂકવવી પડશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કંપની સંબંધિત ગ્રેચ્યુઇટીના નિયમો વિશે. તો ગ્રેચ્યુઇટીના નિયમો ખાનગી અથવા સરકારી કર્મચારીઓ પર લાગુ પડે છે જ્યારે તે કંપનીમાં દસ વર્ષ કે તેથી વધુ લોકો કામ કરે છે અને કંપની ગ્રેચ્યુઇટી એક્ટ હેઠળ નોંધાયેલ હોય છે, તો આવી કંપનીઓ માટે ગ્રેચ્યુઇટીના નિયમો હેઠળ આવે છે. જો કોઈ કર્મચારી આવી કંપનીમાં સતત ચાર વર્ષ અને આઠ મહિના કામ કરે છે તો તેને પાંચ વર્ષ ગણવામાં આવશે. તો ગ્રેચ્યુઇટીની રકમ ફક્ત પાંચ વર્ષ મુજબ આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ગ્રેચ્યુઇટી એક્ટ હેઠળ નોંધણી કરાવવી જોઈએ. જે કર્મચારીએ ચાર વર્ષ અને આઠ મહિનાથી ઓછા સમય માટે કામ કર્યું હોય તેને ચાર વર્ષ કામ કર્યું હોવાનું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ સમયગાળા માટે કામ કરતા કર્મચારીને ગ્રેચ્યુઇટી મળી શકશે નહીં. જ્યારે કંપની ગ્રેચ્યુઇટી એક્ટ હેઠળ નોંધાયેલ ન હોય ત્યારે ગ્રેચ્યુઇટી ચૂકવવી કે નહીં તે કંપનીનો વિવેક છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.